Valod તાલુકાના બુહારી ખાતે એક ભેજાબાજ મહિલાએ બારથી પંદર જેટલી મહિલાઓના નામ પર લોન લીધી હતી અને ભેજાબાજ મહિલાએ લોન ચૂકવી દેશે એવી ખાતરી આપી હતી, પરંતુ પછીથી તે ભેજાબાજ મહિલા ગાયબ થઈ ગઈ છે અને લોનના નાણાં ચાઉ કરી ગઈ છે. ત્યારે લોનના હપ્તા આ ગરીબ મહિલાઓ કઈ રીતે ભરે તે પ્રશ્ન બની ગયો છે. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામ ખાતે બે મહિના અગાઉ એક રોહિણી નામક મુસ્લિમ મહિલા પરણીને અહીં રહેવા માટે આવી હતી. ત્યારે આ મહિલાએ બે મહિના જેટલા ટૂંકા ગાળામાં આસપાસમાં રહેતી મહિલાઓનો વિશ્વાસ જીતી લીધો હતો. તે બાદ આ ભેજાબાજ રોહિણીએ ગામની જ કેટલીક મહિલાઓ પાસેથી આર્થિક મદદ માંગી હતી અને અંદાજે બારથી પંદર જેટલી મહિલાઓને ફોસલાવી પટાવી તે મહિલાઓના નામ પર બેંક લોન લીધી હતી અને લોનના હપ્તા રોહિણીબેન ભરશે એવી બાંહેધરી આપી હતી. પરંતુ થોડા સમય બાદ અલગ અલગ બેંકોમાંથી બેંકના કર્મચારીઓ ગામમાં આવીને લોનધારક મહિલાઓ પાસે હપ્તા વસૂલ કરવા આવ્યા હતા, પરંતુ મહિલાઓની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી તેઓ લોનના હપ્તાની રકમ ભરી શકે તેમ નથી. ત્યારે આ મહિલાઓ ભેજાબાજ રોહિણીના પતિના ઘરે પહોંચ્યા હતા. જો કે પતિએ તો કહ્યું હતું કે મારા છૂટાછેડા થઈ ગયા છે, તેથી આ મામલે મારી કોઈ જવાબદારી રહેતી નથી. આમ ગરીબ મહિલાઓની મજબૂરીનો ફાયદો આ ભેજાબાજ મહિલાએ લીધો હતો. જો કે હાલમાં આ ભેજાબાજ મહિલા બારડોલી ખાતે ફરી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. જેથી આ પીડિત મહિલાઓ બારડોલી ખાતે પણ ગઈ હતી, પરંતુ ચોક્કસ સરનામાની જાણ ન હોવાથી મહિલાઓ રોહિણી સુધી પહોંચી શકી નહોતી. ત્યારે આ સમગ્ર મામલામાં પોલીસ દ્વારા ધ્યાન આપવામાં આવે તો આ ભેજાબાજ મહિલા પોલીસ પકડમાં સપડાય તેમ છે. ત્યારે પોલીસ દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી મહિલાઓની માંગ છે.
તમે જોઈ શકો છો કે આ અમારા એકદમ ગરીબ બહેનો છે ને એની અંદર જ આજે અમે અમે અહીં ઊભા છે તેમાં જો આઠ નવ બેનના જ જોવા જઈએ તો વીસ લાખ જેવી મોટી રકમની છેતરપિંડી કરવામાં આવી છે. આ એક અમારા બેનને અમે આ બેને અમને જાણ કરી તેનાથી અમને માલુમ ખબર પડીને અમે તાત્કાલિક આ પરિસ્થિતિ અહીંયા જોવા આવ્યા છે. અને આ બેન લોકોએ પોલીસમાં પણ રજૂઆત કરી તો પોલીસવાળા સાહેબ પણ એમને એવું જ કીધું છે કે ભાઈ આમાં તમે હવે પેલા જે પણ બેન હોય તેને લાવો, પણ આવા બિચારા ગરીબ બહેનો છે, બધા રોજ લાવીને રોજ ખાવાવાળા છે, રોજ કોઈના ઘરે કચરું પોટું ઝાડુ કરવા કે ખેત મજૂરીએ જવાવાળા વ્યક્તિઓ છે, એ પેલા બેનને કેવી રીતે શોધીને લાવે? ને આજે આ લોકોને તો જાણ ત્યારે થઈ છે જ્યારે બેંકના મેનેજરો એ લોકો પાસે હપ્તા લેવા આવ્યા. અત્યાર સુધી બેંકના મેનેજરો એ લોકો પાસે હપ્તો લેવા આવેલા ન હતા. જ્યાં જેને જેને લોન અપાવી હતી ને જેની હાથે આ સ્કેમ ચાલતો હતો ને તેના ઘરેથી એ લોકો રેગ્યુલર હપ્તા હોય કે જે હપ્તા હોય તે એ લોકો પાસેથી લઈને જતા હતા.
જેણે લોન લીધી એના ઘરે જ જતા હતા. તો મનીષભાઈ, તમને એવું લાગે છે કે આમાં બેંકનો પણ ઇન્વોલ્વમેન્ટ એટલો જ છે?
બેંકના મેનેજર જે પણ આ જે પણ આ બેંક છે ને તેના મેનેજરો પણ આમાં એમ જોવા જઈએ તો જવાબદાર, આ આ સ્કેમમાં જવાબદાર છે, કારણ કે એણે એ વ્યક્તિ પાસેથી ન લેવા જોઈએ.
આ સ્કેમમાં જવાબદાર છે?
એ લોકોએ બેનને ત્યાં આવતે પહેલેથી તો આ નોબત ન આવતે, પણ એ લોકોએ બી કંઈક આમાં ભૂંડી ભૂમિકા ભજવી હોય એવી અમને આશંકા લાગે છે.
હા હા, બરાબર છે.
માટે અત્યારે અમે તો આ બેન લોકોને મળ્યા છે ને હવે આના જે પણ હશે તેના માટે અમે એસપી, ડીવાયએસપી સાહેબ કે કલેક્ટર સુધી પણ આની રજૂઆત કરશું, કારણ કે આ અમારા ગરીબ ઘરના બહેનો છે. હવે આ લોકો ક્યાંથી પૈસા લાવીને ભરવાના?
હા, બરાબર, કારણ કે એક એકના ત્રણ લાખ અઢી લાખની ઉપરની જ રકમ બધાની છે.
આ લોકોએ તો અત્યારે
એકના નામ ઉપર ચાર ચાર પાંચ પાંચ લોન છે.
એ લોકો એક સાથે દસ હજાર નથી જોયા, તે લોકો બે લાખ ત્રણ લાખ રૂપિયા ક્યાંથી ભરવાના?
હા હા, ક્યાંથી ભરવાના? રોજ મજૂરી કરતા બે.
આ આવાસમાં તો રહે છે, સરકારી આવાસમાં તો રહે છે. એ લોકોએ લોન લીધી, એ લોકોની મજબૂરી હતી એટલે લીધી, પણ સામેવાળી એ વ્યક્તિએ આ બહેનોની મજબૂરીનો ફાયદો ઉઠાવી દીધો અને આ લોકોને ફસાવીને, પોસલાવીને, ફસાવીને આ લોકોની હાથે આવી રીતના ષડયંત્ર કરીને આજે એ વ્યક્તિ ફરાર થઈ ગઈ છે.
હા હા, બરાબર છે, ફાયદો ઉઠાવ્યો છે.
તો અમે તાત્કાલિક અમે સરકારશ્રીને કે લાગતા વળગતા તંત્રને પણ કહીએ છીએ કે સાહેબશ્રીઓ, આ બેન લોકોને થોડોક સાથ સહકાર આપો અને પેલી બેનને શોધી લાવી ને આ લોકો આપણે હપ્તા ન ભરશું તો આ તો વ્યાજનું ચડ બેંકો બેંક છે તે બેંક તો ਲਿયા જ કરવાની છે વ્યાજ, પણ આનો નિકાલ વહેલો આવે જેથી કરીને અમારી આદિવાસી બહેનો બચે અને એ લોકોના છોકરાઓનું ભવિષ્ય બનાવી શકે, એટલી અમારી માંગ છે.
હા હા હા, બચે બનાવી. બેનને પૂછે, બેન તમારા નામ ઉપર લોન કેટલી?
મારા નામ નામ પર પાંચ છે.
પાંચ લોન, એકમાં કેટલા પૈસા?
એકમાં પચાસ, ચાલીસ, સાહીઠ ને એંસી.
એસી. એટલે બધાના જ અઢીથી ત્રણ લાખના નામની લોન છે અને પૈસા ભરવાના તમારે, લોન વાપરે બીજા, એવું જ થયું ને? હવે શું કરવાના તમે?
અમારા હારે તો પૈસા નહીં મળે તો અમે તો ક્યાંથી ભરવાના? અમે ગરીબ માણસ.
બરાબર. તમે લોન જ્યારે આપી તો તમને એમ વિચાર નહીં આવ્યો કે આ બેન લોન ભરશે નહીં, તો તમને કેમ વિશ્વાસ આવી ગયો?
મેં એ લોકો ત્યાં ઘરકામ કરવા જતી હતી એમ, તો એ લોકો કહે કે મેં ભરી દેવા એમ.
હમ.
એટલે મેં કીધું ચાલ, આ પૈસાવાળા છે એટલે ભરશે.